આજે આપણે સાંભળવાનું છે સોમવાર સ્પેશિયલ શિવ માળા એકસો આઠ મણકા સાંભળવા માત્રથી અર્થ ધર્મ કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે અને સાંભળતા પહેલાં મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન પ્રેસ કરી દેજો જેથી મારા આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચે ધન્યવાદ વિડીયો એન્ડ સુધી જોજો મિત્રો નિસ્દિન માળા જે કરે સવાર બપોરને સાંજ સંકટ તેના દૂર થાય ઝરીના આપે આજ આધિ વ્યાધિ ઉપાધિ હરે પરમ પાવન શિવ નામ મનોકામના પૂર્ણ કરે ભક્ત વત્સલ ભોલે બોલો શ્રી શિવ કી જય ઓમ નમ શિવાય અષ્ટોતર સતનામ માળા મંગલકારી શિવનું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય साचु सुखदेनारूणां नमः शिवाय ॐ नमः शिवाय वाञ्छितफलदेनारूणां नमः शिवाय ॐ नमः शिवाय ऋषिमुनि जपतानां नम शिवाय ॐ नमः शिवाय ब्रह्माविष्णु उच्चारे नां नमः शिवाय ॐ नमः शिवाय પાર્વતીના પ્યારા નાથ નમઃ શિવાય ઓમ નમ શિવાય નંદી ગણેશ જપતાય જાપ નમઃ શિવાય ઓમ નમ શિવાય નારદ શારદ ગાતા ગા નમ શિવાય ઓ નમઃ શિવાય તેત્રીસ ગ કરોડ દેવતા જપતા જપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય નર ગાતા ગાન નમ શિવાય ઓ નમઃ શિવાય સાધુ સંતોના નાથ નમઃ શિવાય ઓ નમઃ શિવાય મચાવો આઠે જામ નમઃ શિવાય ઓ નમઃ શિવાય હાર નમઃ શિવાય ઓ નમઃ શિવાય ગુંજે એક નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય અણુ અણુ માં ભોલે નો વાસ નમહ શિવાય ઓમ નમઃ શિવાય શ્વાસે શ્વાસે જપજો જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય અંત સમય આપે છે કામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય જ્યોતિ પ્રગટ્યા પ્રગટ્યાનાથ નમઃ શિવાય ઓ નમઃ શિવાય કલ્યાણકારી એક જ નામ નમઃ શિવાય ઓ શિવાય અમરનાથનું અમર છે નામ નમઃ શિવાય નમઃ શિવાય ભક્તો દર્શન કરવા જાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ચંદ્રની ભક્તિ સ્વીકારે નાથ નમઃ શિવાય ઓ નમઃ શિવાય સોમ નાથ કહેવાય છે નાથ નમઃ શિવાય ઓ નમઃ શિવાય દર્શન કરતા પાપ ધોવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય કાર્તિકે ના તાત નમઃ શિવાય ઓમ નમઃ શિવાય પ્રગટ્યા પ્રગટ્યાનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય પૂનમ અમાસના દર્શન થાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય બ્રાહ્મણની ભક્તિ સ્વીકારે નમઃ શિવાય ઓ નમઃ શિવાય અવંતિકામાં વિરજનાથ નમઃ શિવાય ઓ નમઃ શિવાય મહાકાલથી પ્રગટ્યાનાથ નમ શિવાય નમ શિવાય બાર વર્ષે અમૃત ઉભરાય નમ શિવાય નમ શિવાય તીર્થ ધામ નમઃ શિવાય નમ શિવાય નામ નમ શિવાય ઓ નમ શિવાય મધ્યમા છે કારનાથ નમઃ શિવાય ઓમ નમ સહ શિવાય મમલેશ્વરનું પામ્યા નામ નમઃ શિવાય ઓ નમઃ શિવાય વિંધ્યાચલના તારણ હાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય પરલી ગામ બિરાજ્યાનાથ નમઃ શિવાય ઓ નમઃ શિવાય વૈજનાથ મહિમા મહીમા પાર નમઃ શિવાય નમઃ શિવાય કરતા દુખડા જાય નમઃ શિવાય નમઃ શિવાય નાથ નમઃ શિવાય ઓ નમઃ શિવાય નાથ નમઃ શિવાય નમઃ શિવાય भीमाशङ्करपान्यानाथ नमः शिवाय ॐ नमः शिवाय अमरराक्षुत्या भीमूनां नमः शिवाय ॐ नमः शिवाय सेतुबन्धदक्षिणमाधां नमः शिवाय ॐ नमः शिवाय रामनिभक्तिस्वीकारेणाथ नमः शिवाय ॐ नमः शिवाय વિજયના આપ્યા આશીર્વાદ નમઃ શિવાય નમઃ શિવાય બિરાજે નાથ નમઃ શિવાય ઓ નમઃ શિવાય નાગેશ્વરનું પામ્યા નાથ નમઃ શિવાય નમઃ શિવાય અસુરો ના નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય દીનદુખિયાના તારણ હાર નમઃ શિવાય ઓ નમઃ શિવાય કાશી નગરી અમર છે ધામ નમઃ શિવાય ઓ નમઃ શિવાય વિશ્વેશરનો મહિમા અપાર નમઃ શિવાય નમઃ શિવાય દર્શન કરતા પાપ ધોવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય અમરવાનું આપે પે વરદાન નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ગોમતી તટે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ત્રંકેશ્વરથી નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય દર્શન કરતા પાવન થાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય હિમાલય છે શિવનો ધામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય કેદારનાથે પ્રગટ્યાનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય જન્મ જન્મના પાપ ધોવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય કેદારનાથ નો મહીમા અપાર નમ શિવાય નમઃ શિવાય હરિદ્વાર હરિહર નો ધામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ઋષિકેશનો મહિમા અપાર નમ શિવાય ઓ નમઃ શિવાય ધુષ્માની ભક્તિ સ્વીકારે નાથ નમઃ શિવાય ઓ નમઃ શિવાય અમર કર્યું ધુસ્માનુ નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય જ્યોતિલિંગનો મહિમા અપાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય જન્મ મરણ હરનારું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ગિરનારની ભક્તિ સ્વીકારે નાથ નમઃ શિવાય ઓ નમઃ શિવાય ભવના પાપ હરે ભવનાથ નમઃ શિવાય નમઃ શિવાય દર્શન કરતી પાવન થાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય કુબેરેશ્વરનો મહિમા અપાર નમઃ શિવાય ઓ નમઃ શિવાય કુબેર ભંડારી પીયુ નામ નમઃ શિવાય નમઃ શિવાય કળિયુગના સાચા આધાર નમ શિવાય ઓમ નમઃ શિવાય અષ્ટસિદ્ધિ નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ભક્તિના છે ભંડાર નમઃ શિવાય ઓ નમઃ શિવાય શિવ ભજતા આપે વૈરાગ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ચાર પદાર્થ આપે નાથ નમ શિવાય ઓમ નમ શિવાય અળસઠ તીરથનું પુણ્ય દેનાર નમ શિવાય નમ શિવાય ચાર વેદનો એક જ સાર નમ શિવાય ઓ નમઃ શિવાય તે કરોડ જપતાય જપ નમ શિવાય ઓમ નમઃ શિવાય શિવપદ આપે ભોલેનાથ નમઃ શિવાય ઓ નમઃ શિવાય કામ ક્રોધહણનારુનામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય મોહન દૂર કરનાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય શિવરાત્રિએ જપજો જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય જન્મ જન્મના બાળે પાપ નમઃ શિવાયં નિવાય શ્રાવણમાસમા કરતા જાપ નમ શિવાય નમઃ શિવાય શિવચરણો મા પામે વાસ નમઃ શિવાય ઓ નમ શિવાય ઇકોતરપેઢી તારે નાથ નમઃ શિવાય નમઃ શિવાય નિર્ધનનેધન આપે નાથ નમઃ શિવાય નમ શિવાય પુત્રહીનને પુત્ર દેનાર નમઃ શિવાય ઓ નમઃ શિવાય ગ્રહને પીડા દૂર કરનાર નમઃ શિવાય ઓ નમઃ શિવાય દુઃખદારિદ્ર દૂર કરનાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય મહારોગનો એક ઈલાજ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય સુખ શાંતિ આપે એક નામ નમઃ શિવાય ઓ નમઃ શિવાય ટાળે નામ નમઃ શિવાય નમ શિવાય શિવસરણું આપે એક નામ નમઃ શિવાય ઓ નમઃ શિવાય તે મા કાયરનું નહીં કામ નમઃ શિવાય ઓ નમઃ શિવાય વજીલ્યોને છોડી કામ નમ શિવાય ઓ નમઃ શિવાય બતાવ્યું ગુરુએ સાચું જ્ઞાન નમઃ શિવાય ઓમ નમઃ શિવાય શ્વાસે શ્વાસે જપજો જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય સંકટમાં આપે આરામ નમઃ શિવાય ઓ નમઃ શિવાય શ્રદ્ધાથી જપજો એક નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય અરજી સાંભળજો ભોલેનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ભક્તિ અનન્ય આપજો નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય વિશ્વનાથ જપતા એક જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ॐ जडेश्वर दादाना न जपता जाप् नमः शिवाय ॐ नमः शिवाय बोलो श्री शिवशङ्कर की जय ॐमापति महादेव की जय श्रीरामचन्द्र भगवान की जय देवनी जय श्रीकष्टभञ्जन देवनी जय बोलो रे सब सन्तन की जय श्रीकाळ भैरवनाथ की जय ॐ झड़ेश्वर दादा की जय नमः पार्वती पतये हर हर महादेव हर